અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર હવે સાત ઈ ગેટ ઉપર ડીજી યાત્રા શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ ઉપર અનેક નવી સુવિધાઓ શરૂ કરીને મુસાફરોને સરળતા રહે તે માટે નવી ટેકનોલોજી લાવવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ ચાર મહિનાથી ડીજી યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. એરપોર્ટ ઉપર ડોમેસ્ટિક ટર્મિનલમાં ચેક ઇન માટે કુલ સાત ઈ ગેટ છે, જેમાંથી ત્રણ ઈ ગેટોમાં ડીજી યાત્રાની સુવિધા ઉપલબ્ધ હતી, પરંતુ હવે તમામ સાત ઈ ગેટ ઉપર ડીજી યાત્રા શરૂ કરવામાં આવી છે, જેનાથી મુસાફરો ઝડપથી ચેક ઇન કરી શકશે અને પંદર મિનિટમાં અંદર પહોંચી જશે. પહેલાં મુસાફરોને આ પ્રક્રિયામાંથી પસાર થવા માટે દોઢ કલાકનો સમય લાગતો હતો, પરંતુ આ સુવિધાથી હવે મુસાફરોને એક કલાકથી વધુનો સમય બચી જશે, જ્યારે સેલ્ફ બેગેજ ડ્રોપ સિસ્ટમથી સામાન પણ ઝડપથી ચેક થશે.